રીબડાના અમિત ખુંટ આપઘાત પ્રકરણમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર સહિતનાની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતકના પરિવારજનો અને પાટીદાર સમાજે મૃતદેહ સંભાળવાનો ઇનકાર કરી દેતા ભારે ચર્ચા જાગી. આ મામલે માહોલ ગરમાતા પોલીસ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા. બીજી બાજુ આપઘાત કરનાર અમિત દામજીભાઈ ખૂંટને આપઘાત કરવા મજબૂર કરવા અંગે અમિતના મોટા ભાઈ દ્વારા અનિરુદ્ધસિંહ તથા તેના પુત્ર રાજદીપસિંહ સહિત રાજકોટની બે યુવતીઓ પર તાલુકા પોલીસમાં ફરિયાદ કર્યા બાદ rajkot ફોરેન્સિક પીએમ સમયે અમિત ખૂંટના પરિવાર દ્વારા જ્યાં સુધી અનિરુદ્ધસિંહ સહિતના આરોપીઓ ઝડપાઈ ન જાય ત્યાં સુધી અમિતના મૃતદેહને નહીં સ્વીકારવાની જીદ પકડાતા મડાગાંઠ સર્જાઈ. પોલીસ અધિકારીઓએ પરિવારને સમજાવવાની કોશિશ કરી, પણ પોતાની માંગ મુદ્દે પરિવાર અડગ રહેતા ગત મોડી સાંજે મૃતદેહ ફ્રીઝ કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો.
મૃતક છે જે અમિત દામજીભાઈ ખોટ, એ મારા મોટા બાપુ, સગા મોટા બાપુના દીકરા થાય છે અને એમનો નાનો ભાઈ થયો, એના કાકાનો દીકરો થાઉં છું. અમારો માંગ એક જ છે કે જે એમણે સુસાઇડ નોટમાં જેને લખેલું છે એ બધા ઉપર કાર્યવાહી થાય, એ લોકોની ધરપકડ થાય. બધા મીડિયા સમક્ષ આપણે બધું રજૂ કરેલું છે, બધા લોકોને જગજાહેર છે, ગુજરાતની જનતા જાણે છે કોના કોના નામ છે ને કાલનું સવારથી જ બધા મીડિયામાં પ્રસરી રહ્યું છે આ બધું, એટલે બધું જાણે જ છે લોકો. પાટીદાર સમાજના આગેવાનો બધા લોકોને જાણ કરી છે, પણ હજી અત્યાર સુધીમાં કોઈ આવ્યા નથી. અમે બારથી પંદર કલાક ઉપર સમય વીતવા આવ્યો છે અત્યારે. કાલ બપોરે અમે બાર બારથી એક વાગ્યા આસપાસ અમે ડેડ બોડી લઈને અમિતભાઈની પહોંચેલા હતા. આજે આજે હમણાં બારથી એક વાગ્યાના હજી ત્રણ બેથી ત્રણ કલાકની વાર છે. હેન્ડ રાઇટિંગના પુરાવા આપે છે, આપણે પોલીસ સમક્ષ રજૂ કરે છે, પણ જે સુસાઇડ નોટમાં હેન્ડ રાઇટિંગ આપેલ છે એ હેન્ડ રાઇટિંગમાં અને અમે જે હેન્ડ રાઇટિંગ આપેલું છે એ પોલીસ એમાં અસંતુષ્ટ છે. એટલે હજી બીજું હેન્ડ રાઇટિંગ અમે જ્યાં નોકરી કરતા અમિતભાઈ એ જગ્યાએથી અમે હેન્ડ રાઇટિંગ મંગાવેલું છે અને એ હમણાં પોલીસ સમક્ષ રજૂ કરવાની તૈયારી છે અમારી. અમારી માંગ એક જ છે કે જે જે તે સમયે અમને ન્યાય મળે. અત્યારે આ કોઈ સુસાઇડમાં કોઈ પોતે આત્મહત્યા કરેલું અમને લાગતું નથી. આ જે તે સમયે બનાવ બની ગયો છે અને આખું અલગ રાજકારણ હોય એવું અમને દેખાઈ રહ્યું છે અમારા પરિવારને.